મારું નામ બ્રિજેશ ઠક્કર છે. હું વીડી હાઈસ્કૂલમાં આચાર્ય છું. અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસના રોજ ધોરણ નવના વિદ્યાર્થી માટે પ્રખરતા શોધ કસોટીની આયોજન છે બોર્ડ દ્વારા, અને જેની હોલ ટિકિટ્સ હવે આજથી શરૂ થઈ ગઈ છે કાઢવા માટેની. આ કસોટી વિદ્યાર્થીઓ જે સરકારી શાળાઓમાં કે અન્ય શાળાઓમાં ભણતા હોય અને અને પોતે ખૂબ ટેલેન્ટેડ હોય તો આ પરીક્ષા માટે સરકારશ્રીએ આયોજન કર્યું છે. આના દ્વારા સરકારશ્રીમાં પ્રથમ હજાર વિદ્યાર્થીઓને સારું એવું રોકડ પુરસ્કાર અપાય છે અને જે બહુ જ આગળ આવેલા વિદ્યાર્થીઓ હોય એવા વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી સાથેની બેઠકમાં બેસવા મળે છે અને એમની સાથે ભોજન પણ કરવા મળે છે અને સારું એવું બીજા પણ એના ચાન્સીસ એમને રહેતા હોય છે. હવે અત્યારે પરીક્ષાનો માહોલ ચાલુ રહ્યો છે. હાલમાં પ્રથમ કસોટી, દ્વિતીય એકમ કસોટી ચાલુ રહે છે અને પ્રિલિમ પણ ચાલુ છે. આ પ્રિલિમ દ્વારા વિદ્યાર્થીઓ પોતાનામાં ફર્સ્ટ બોર્ડની જાહેર પરીક્ષા આપવા જઈ રહ્યા હોય એમને અનુભવ મળશે. આ ઉપરાંત માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પાંચ એવી એકમ કસોટીઓ વધારાની પ્રિલિમિનરી પરીક્ષાઓ રાખવામાં આવી છે, જેઓ શાળા અનુકૂળતા મુજબ બધા તમામ ગોઠવે છે. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પેપરો આપવામાં આવે છે અને વિદ્યાર્થીઓને મહાવરો વધુ થાય એવા પરિણામ, ઉચ્ચ પરિણામ આવે એવી પરિણામોની તૈયારીઓ કરવામાં આવે છે. છવ્વીસ બેથી જ્યારે બોર્ડની પરીક્ષા ચાલુ થઈ જઈ રહી છે ત્યારે મારે સમગ્ર વિદ્યાર્થીઓને તેમજ વાલીઓને નમ્ર નિવેદન છે કે આ સમયગાળો એવો છે કે આમાં જેટલી પણ મહેનત કરે વિદ્યાર્થી એ ઉગી નીકળે છે, તો વાલી પણ અત્યારે સજાગ રહી અને થોડો વિદ્યાર્થીઓ મહેનત કરે એવા પ્રયાસો કરશો.
Dharmasut Suzuki, Dharmasut Auto Link L L P, બાસઠ, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.